નર્સિંગમાં અભ્યાસ કરતી નર્સની નવસારીમાં શંકાસ્પદ લાશ મળી આવી. નવસારીના ઓયો હેપી સ્ટેટમાં લાશ મળી આવી. સુરતના નર્સિંગમાં અભ્યાસ કરતી નર્સની નવસારીમાં શંકાસ્પદ હાલતમાં લાશ મળી આવી. નવસારીના ઓયો હેપી સ્ટેટમાં લાશ મળી આવી હતી. 23 વર્ષીય ભાવિકાબેનની લાશ મળતા ખળબળાટ મચી જવા પામ્યો હતો. ભાર્ગવ નરેશ પટેલ સાથે ભાવિકાની મિત્રતા હતી. ભાર્ગવ સાથે ભાવિકા હોટેલ ગયા હતા, જ્યાં ભાવિકાની લાશ મળી આવી હતી. ભાવિકાની હત્યા કરાઈ હોવાની પરિવારને આશંકા જોવા મળી રહી છે. નવસારી પોલીસે તપાસ આરંભી છે.
તમારું નામ?
જી, આપનું નામ?
મારું નામ કૃણાલ પટેલ છે.
કૃણાલભાઈ, શું ઘટના બની છે? શું માંગ તમારી?
ઘટના એ બની હતી કે ગઈકાલે બપોરે અમારા પર ફોન આવ્યો હતો 2:30 વાગ્યાની આસપાસ કે તમે સિવિલ હોસ્પિટલમાં આવી જાઓ કરીને નવસારી. તો અમે સિવિલ હોસ્પિટલમાં ગયા તો ત્યાં અમારી બેન છે ભાવિકાબેન, એમની લાશ મળી હતી અને કોઈ જાણવા મળેલ કે કોઈ ભાર્ગવ નામનો છોકરો હતો, એ ત્યાં લાશ મૂકીને જતો રહ્યો હતો.
શું અભ્યાસ કરતી હતી ને શું માંગ છે હવે?
એ નર્સિંગના પહેલા વર્ષમાં અભ્યાસ કરતી હતી અને અમારી માંગ, અમને હત્યાની આશંકા છે અને અમને ન્યાયની માંગણી કરીએ છીએ.
અમે બપોરે મારા પપ્પાનો ફોન આવ્યો કે એવી રીતના કે આવો કે બેનને થયેલું છે, સિવિલ હોસ્પિટલમાં તાત્કાલિક આવો કે હાજર થાવો એમ. અમે સિવિલ હોસ્પિટલમાં ગયા, મારા પપ્પા પહેલા ગયા અને મેં સુરતથી મોડો લેટ ગયો એમ.
બેન શું કરતી હતી? કઈ રીતે બોડી મળી? શું આપણે
એ ઓયો હોટલમાં બોડી મળી એવી વાત મળી એમ.
શું અભ્યાસ કરતી હતી?
એ નર્સિંગ કોલેજ કરતી હતી.
શું આશંકા છે તમને?
હત્યા થઈ એવું આશંકા છે.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ જેઠા.
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.